નહીં સુધરે લંપટ સ્વામી ફરી વિવાદમાં આવ્યા. સ્વામિનારાયણ સંપ્રદાયનું વધુ એક પુસ્તક આવ્યું વિવાદમાં. ભગવાન દ્વારકાધીશ વિશે ખરાબ ટિપ્પણીથી માલધારી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. સ્વામિનારાયણના સ્વામી સામે આક્રોશ ભભૂક્યો. છેલ્લા કેટલાક સમયથી સ્વામિનારાયણ સંપ્રદાય વિવાદમાં છે. સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓ બફાટના કારણે બદનામ થયા હતા. ત્યારબાદ તેમની વિકૃતિઓ સામે આવી અને જલારામ બાપા વિશે ટિપ્પણી કરી, જ્ઞાન પ્રકાશ સ્વામીએ ટિપ્પણી કરી. સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકમાં શ્રી કૃષ્ણ ભગવાન વિશે લખેલ એક વિવાદિત લખાણથી હરિ વિવાદ સામે આવ્યો. આ છે મણિનગર ગાદી સંસ્થાનનું સદગુરુ શ્રી ગોપાળાનંદ ગપ ગોપાળાનંદ સ્વામીનો મહિમા પુસ્તકમાં, જેમાં ભગવાન દ્વારકાધીશ વિશે શું લખ્યું એ આ અહેવાલમાં જોઈએ. વાર્તા 33માં ભગવાન શ્રી કૃષ્ણ વિશે લખ્યું કે દ્વારકામાં ભગવાન હવે ક્યાંથી હોય? ભગવાનના દર્શન કરવા હોય તો આવો વડતાલમાં. આવું લખાણ સામે આવતા માલધારી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો. રાજકોટના માલધારી સમાજ દ્વારા રોષ ફેલાતા સમાજના આગેવાનો દ્વારા વડતાલ સ્વામિનારાયણ પુસ્તકમાં દેવી દેવતાનું અપમાન કરવામાં આવ્યું છે તેવું કહેવામાં આવ્યું છે. માલધારી જે આગેવાન દ્વારા જેવા કે રાજુભાઈ ઝુંઝા, રણજીતભાઈ મુંધવા, ભીખાભાઈ પરસડિયાએ પ્રતિક્રિયા આપી અને આક્રોશ વ્યક્ત કર્યો.
ભગવાન દ્વારકાધીશ વિશે જે બફાટ કરવામાં આવ્યો છે, ભગવાન દ્વારકામાં નથી, તમારે જોવા હોય તો વડતાલમાં આવો. એનાથી શું સાબિત કરવા માંગે છે આ લોકોએ? માનસિક વિકૃતિ જે એનામાં આવી ગઈ છે એ ક્ષતિ કરી રહ્યા છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગણપતિ દાદા હોય, હનુમાન દાદા હોય, હવે ભગવાન શ્રી કૃષ્ણ જલારામ બાપાને પણ આ લોકોએ બફાટ કરી અને બદનામ કરવાની કોશિશ કરી હતી. ત્યારે આજે ભગવાન શ્રી દ્વારકાધીશ વિશે એવી વાતો કરે તો એને કહું કે ભગવાન તમે જોયો નથી, પણ જોવો હોય તો દ્વારકા ચાલીને આવવું પડે. 10-10 લાખ લાખ લોકો માણસ જ્યારે ચાલીને જતા હોય, આંખ, માથું કે પગ નથી દુખતા, આનાથી વિશેષ શું હાજરી હોય? બાવળિયારી જેવું ધામ હોય ત્યાં ભગવાન દ્વારકાધીશ મૂળા ગોપીદાસમાં ચક્રાવત થઈને હાજરી આપતા હોય. ભગવાન દ્વારકાધીશ તરાની અંદર 3000 દીકરીના લગ્નમાં 10-10 દિવસ સુધી દૂધ ન બગડે એવી હાજરી આપતા હોય. આનાથી વિશેષ તમારે શું જોઈએ? ભગવાનને બદનામ કરવા અને આપણા ધર્મને બદનામ કરવા, સનાતન ધર્મને બદનામ કરવાનું જેમ ષડયંત્ર રચી રહ્યા હોય એ રીતે આ લોકો વર્તી રહ્યા છે. ત્યારે સમસ્ત હિન્દુ સમાજે પણ આની સામે જાગૃત થવું જોઈએ. આપણા સંતો મહંતો જે છે સનાતન ધર્મના, એ લોકો આનો બહિષ્કાર કરવો જોઈએ. જેમ હનુમાન દાદામાં બહિષ્કાર કર્યો હતો ત્યારે આ લોકો સુધર્યા હતા, તો ફરીથી જો ભગવાન શ્રી કૃષ્ણ ઉપર વાત આવી ત્યારે આ લોકોનો બહિષ્કાર કરશું તો જ આ લોકો સુધરશે. અને આવા આવનારા દિવસોની અંદર બીજા કોઈ ભગવાન વિશે બફાટ ન કરે એની ખાસ કાળજી રાખવા માટે સમાજને પણ નમ્ર વિનંતી છે કે આને માફી મગાવવી જ પડશે અને આ બુક પણ પાછું ખેંચવું પડશે.
રાજુ ઝુંઝા. ગોપાળાનંદ સ્વામીએ પુસ્તકમાં એવો ઉલ્લેખ કર્યો છે કે દ્વારકામાં ભગવાન નથી, વડતાલમાં ભગવાન છે. તો આ કઈ રીતના સાબિત કરી શકે કે વડતાલમાં ભગવાન છે? અને આવા ખોટા વિવાદિત નિવેદનો ઊભા કરી અને હિન્દુ સમાજ સમગ્ર સર્વ સમાજમાં એક વૈમનસ્ય ઊભું કરવામાં આવી રહ્યું છે અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ આને સાંખી નહીં લે. માત્ર અહીં રાજકોટની જ વાત નથી, પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડઘાઓ પડ્યા છે અને આ જે નિવેદનો કર્યા છે એને હિન્દુ સમાજ અને સર્વ સમાજ સાંખી નહીં લે. કેમ કે ભગવાન જે કૃષ્ણ છે, અખિલ બ્રહ્માંડનો અધિપતિ, એ અઢારે વરણનો આરાધ્ય દેવ છે. અને જે સામાજિક જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો આવા હિન્દુ દેવી દેવતાઓના નીચા દેખાડી અને સમાજમાં વૈમનસ્ય ઊભું કરી રહ્યા છે, તો આનો સમગ્ર હિન્દુ સમાજે બહિષ્કાર કરવો જોઈએ. કેમ કે તમે વૈભવી સુખ સુવિધાઓ ભોગવી રહ્યા છે. એટલે હિન્દુ સમાજના સંતો અને સાધુઓ જુઓ કેવી અવસ્થામાં પણ હિન્દુ જાગૃતિનું કામ કરી રહ્યા છે. સમગ્ર દેશમાં આ જે ઘટનાને લઈને જે નિવેદન પુસ્તકમાં કર્યું છે એને લઈને સમગ્ર દેશમાં હિન્દુ સમાજ રસ્તા ઉપર ઉમટશે અને આક્રમક થશે. અને ખાસ કરીને જે પુસ્તકો કર્યા છે એના પુસ્તકોને તાત્કાલિક પાછા ખેંચી લેવામાં આવે અને સમગ્ર હિન્દુ સમાજની અને દ્વારકા જઈ અને આ ગોપાળાનંદ સ્વામી માફી માંગે.
આ ધરતીના રચયિતા ભગવાન શ્રી કૃષ્ણ છે. આજે જ્યારે ગોપાલાનંદ સ્વામી જે છે એને એવું લખ્યું છે કે દર્શન કરવા હોય તો વડતાલ આવો, ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી. તો ભાઈ તમને કેમ ખબર? આજે 10-10 લાખ માણસો ભગવાન દ્વારકાધીશમાં આસ્થા લઈને ચાલીને જતા હોય, એક પણ વ્યક્તિને ખીલી ન ખૂટતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જોઈશે? આજે જ્યારે સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય, દ્વારકાધીશ હોય, બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય, ગણપતિ દાદા હોય, હનુમાન દાદા હોય, છેલ્લે જલારામ બાપા હોય, આ લોકોએ એની બુકમાં લખવામાં કાંઈ બાકી નથી રાખ્યું. સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરોની અંદર તમારી ઓફિસો કેવી છે, તમે મંદિરોની અંદર શું કામ કરી રહ્યા છો. રહી વાત આવવાની વડતાલ, તો હું તમને કહું કે તમારે જો ભગવાન શ્રી કૃષ્ણ જોવો હોય તો આવો બાવળિયાળી ધામમાં. 2 દિવસ પહેલા જયારે ગોપીગુડા રાસ થયો હતો ત્યારે ચક્રાવત થઈને ભગવાન શ્રી કૃષ્ણએ હાજરી આપી હતી. 2 વર્ષ પહેલા જયારે ભરવાડ સમાજ દ્વારા 3000 એક દીકરીના લગ્ન કર્યા હતા, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ લગ્ન કર્યા હતા દીકરીઓના, ત્યાં પણ ભગવાને હાજરી આપી હતી. 10 લાખથી પણ વધારે માણસો હતું ત્યારે એક.
Reporter Amit N Goltar, Rajkot.